ફેનિલભાઈ બેસી જશે લેસન કરવા કા તડકામાં.
હા.
તો ચાલો, તો આપણે મુહૂર્ત કરી દીધું છે કારખાનાનું. ફર્સ્ટ ક્લાસ એક હીરો બનાવી નાખ્યો છે આપણે. અને હવે
જો એક જણું પાછું વહી દો, હવે સડી જાય.
હાલો હાલો હાલો, જોર લગા હાલો.
ઘોડીને હું તૈયાર કરે છે, એકાદ રીલ્સ કે બનાવી આવી એમ. યસ, ઘરે હતા, મુહૂર્ત કરીને વહી આવ્યા, પછી ગયા નહોતા બપોર પછી ના.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? I hope મજામાં જ હશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. તો આપણે જો સરસ મજાના ધાબા ઉપર આવી ગયા છીએ અને અત્યારે મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન હાલી રહ્યો છે. અને અમારા ફેનિલભાઈ આવી ગયા છે અહીંયા ધાબા ઉપર, લેસન કરવાનું છે અને થોડું ઘણું બાકી છે કે મારે એક અત્યારે ઠંડીનું પ્રમાણ છે તો મારે ધાબા ઉપર આવી જવું છે અને તડકે લેસન કરવું છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, આવી જાઓ ધાબા ઉપર લેસન કરવા. અને આજે તો જો અમારા કારખાનાનું મુહૂર્ત છે, તો આપણે આગળ જવાનું છે કારખાનાનું મુહૂર્ત કરવા. કેમ કે પોણા બે મહિના પછી આજે કારખાનાનું ઓપનિંગ છે, તો આપણે જવાનું છે આગળ કારખાને. અને અમારા ફેનિલભાઈ જો,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજામાં જશે શુભેચ્છા રાખું છું. અત્યારે તો જો એમાં લેસન કરવાનું છે, તો હું આવી ગયો છું અહીં લેસન કરવા. આંખે કે નથી ઘટતી.
<laughs> અને રો કાલી પડ્યો હતો ને વાગ્યું રોવા. હમ
હા,
ક્યાં પડ્યો હતો? શું કરતો હતો?
રમતા હતા.
આને અને અમારી અત્યંતા બેને ખરેખર ફેમિલી, અત્યંતા બેન અને અમારા ફેનિલભાઈ આ લગભગ અવડા મોટા થયા. એમાં કદાચ આજથી ચારથી પાંચ વર્ષ પહેલાં કદાચ એકાદ વખત એ પડ્યો હશે અને સોલાણું હશે. એ પાંચ છ વર્ષ પછી આજ રેકોર્ડ તોડ્યો છે. અને અત્યંતા બેને પહેલી વખત જો હમણાં હમણાં બે ભાઈઓ પડી ગયા. અત્યંતા બે બેને કોની કોણી સોલી અને આ ભાઈએ ગોઠણ સોલ્યો. બેન ભરું બે વારો કરી કાઢી નાખ્યો. કા
હા,
હા, ઠંડી લાગે? મને તો નથી લાગતી.
તમને મને લાગે.
હે, તને લાગે? <laughs> આ ભાઈને અમારે લાગે છે ઠંડી. હા,
હા
કાંઈ નહીં, હવે લેસન પકડીને બેસી જાવ. જો અહીંયા અમારા ફેનિલભાઈ બેસી જશે લેસન કરવા કા તડકામાં.
હા
જો અત્યારમાં હારા હારા અક્ષરે મસ્ત મજાનું લેસન કરી નાખો. અને હવે આપણે જઈએ નીચે, બરાબર?
હા.
તમે કરો લેસન.
તો હાલો આપણે જો આવી ગયા છીએ નીચે.
ઠંડી લાગી હતી ધાબી?
હતી થોડી થોડી, પણ તડકો હોય ને અત્યારે મજરો મજરો બહુ, એટલે બહુ મજા આવી જાય.
પૂણો તડીકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધાય મજામાં છો એવી આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે. ને હવાર હવારના ગુડ મોર્નિંગ. અને આજ તો જો ઠંડી છે, થોડી થોડી છે, બહુ નથી લાગતી, કામે સડી જાય એટલે ઉતરી જાય. આને છે મુહૂર્ત, જવાનું છે ને
પેંડા
હા જો તો હા, આગળ જો ફોન આવી ગયા કારીગરના, બે ત્રણ જણાને આવી ગયા
મુહૂર્તમાં. જૂનું એ જૂનું આપણે એમ લાગે તોય તે
કે ક્યાં છો કે હવે આવી નહીં કે. અને અમારા જૂના કારીગર બે ત્રણ કારીગર બહાર ગયા છે ટ્રાયું મારવા, અને એનો બહુ કંઈ નક્કી નથી.
તમારે કઈ ભરોસો હશે નહીં. હા, પણ બીજે એમ કે કામ થઈ રહેતું હોય તો નોય આવે, તો જે જેની ઈચ્છા, પણ તમે તો જાઓ એમ કે હું છે હું નહીં એમ કે મુહૂર્ત કરતા આવો, પછી જોઈએ
હા એ તો જાય ને આગળ.
પેંડા ખાતા બીજું
હે હા
કેવું હાલે કેવું નહીં.
પેંડા ખાતા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? મજામાં? તો બસ આજે છે તારે મુહૂર્ત. આજે શું વાર છે?
હા આજે કારખાનું સોમવાર.
સોમવાર છે ને? હા, સોમવાર છે. મુહૂર્ત કરીએ જૂના કારખાને.
અને ઓલી શું કહેવાય હામી જાળ કે કલકળ તો શું કહેવાય?
કળકળતો ખીચડો, કળકળતો ખીચડો બે ગયો છે.
આ તો કલકળ તો બે એવું બધું કે છે.
હા, તો કળકળતો ખીચડો છે. માતાજી હવને સારું કરે ને કામે બેસી જાય આજે જૂના કારખાને.
કામે હવે આપણે આગળ જઈ રોવન તમે.
હા,
અને અટ્ટુ બેન અમારા હુટા છે રો.
બિચારાને ટીપમાં નહીં આગળી પાડો મારશે.
જોયું ને કેમ બાકી સારું? તો હાલો આપણે જઈ કારખાને ઓપનિંગમાં.
આગળી કે માતા, આગળી જે માતાજી કે.
હાલો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નહીં સારું હાલો ચાલુ કરી દીધું છે. હરણ હરણ લૂસી નાખી હરણ, કટોરું બટોરું. અને આ જો આપણો હથિયાર આવી ગયો છે હવે હાથમાં, આપણું જૂનું જાણીતું. અને ફૂલ ને એવું બધું લગાવી દીધું છે. જૂની જગ્યા એ જૂની જગ્યા ભાઈ, આપણી જૂની જગ્યા છે. અને બધી સામગ્રી આપણી પડી છે અહીંયા. બધા કારીગર બેસી ગયા છે. હવે આગળ કરવાનું છે મુહૂર્ત. એ તો હાલો તો આપણે મુહૂર્ત કરી દીધું છે કારખાનાનું. ફર્સ્ટ ક્લાસ એક હીરો બનાવી નાખ્યો છે આપણે. અને હવે અમારા રતિભાઈ ની જો મુહૂર્ત કરે છે. બધે બેસી જશે મુહૂર્ત કરવા. અહીંયા બધા અમારા કારીગર સ્ટાફ બધા ધીમે ધીમે મુહૂર્ત કરી નાખ્યું કારખાનાનું. ઘંટી સાફ સફાઈ કરી નાખી છે મસ્ત મજાની. રતિભાઈ ભગવાનનું નામ લઈને મુહૂર્ત કરજો. હા બસ. અને લીંબુ આ તમે લટકાવ્યા હતા લીંબુ? અરે વાહ, જો આપણી ઘંટી લીંબુ લટકી ગયા છે મસ્ત મજાના. અને અમારા જો મહેશભાઈ ચા બનાવ. મહેશભાઈ કડક મસ્ત ચા બનાવજો.
તો આપણે એક હીરાનું મુહૂર્ત કરી નાખ્યું છે અને હવે થઈ ગયું છે કમ્પ્લીટ. હવે આવવાનું છે કાલે કામે. તો જો આપણે કારખાને મુહૂર્ત કરીને આવી ગયા છીએ ઘરે, મસ્ત મજાનું મુહૂર્ત કરી નાખ્યું, એક હીરાનો તળિયો મારી દીધું છે. આપણું કારખાનું ચાલુ થઈ ગયું છે, કેમ કે જૂનો સ્ટાફ બધો ભેગો થાય એટલે મજા તો આવે જ. તો આપણે કારખાને મુહૂર્ત કરી આવ્યા, એક હીરો બનાવ્યા અને કલાક બે કલાક ત્યાં બેઠા, મજા આવી ગઈ. પછી આમ થોડોક અડધો રાઉન્ડ મારી લઈ આવ્યા ઘરે રખડતા રખડતા.
હા જો તો ઈ ઘરે આવતા રહેશે ને મેં આ ઢીંગુને બેગ કાઢી દીધો ને બેગ ઓલું જૂનું હતું એ જરીક ફાટી ગયું. મેં કીધું નવું બેગ કાઢી દઉં, તો બેગ નવું કાઢ્યું ને તો આ ગાદીને ઉતારી ગઈ. મેં ફેનીલે ઘણો બળ કર્યું પણ કાંઈ સેડીને જો ઢીંગુબેન માથે બેહીને ખૂંદે છે ને અમારી ગાદી મૂકે. ઢીંગુબેન
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
નાઈ ધોઈને તૈયાર થઈ ગયા બટા?
હા, આમ જો ને એકદમ ફ્રેશ થઈ ગઈ છું હવે. કપડાં પહેરી લીધા છે સ્કૂલના.
હા જો એણે કપડાં એણે જો સ્કૂલના કપડાં પહેર્યા હતા ને એ એકદમ તૈયાર થઈ ગયું છે. સ્કૂલને અડધી કલાકની વાર છે, રોટલી બાકી છે હજી. અને જો આ ગાદી મૂકેલ બાપ દીકરી મૂકો ને મુકાય છે. હાલો મૂકો મૂકો, ઊભા થઈને મૂકો.
હા લે, હાલ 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 હાલો હાલો.
હવે અગાઉ ગલો છે ગાળવા મળે.
તે મારો શર્ટ પહેરી લીધો.
હાલ ઓછ કઈ ઓછી એ એ લે લે
આય આય એટલે આપણે આ દેવરાવા લઈ ગઈ.
યો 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 યો. આ તું ઈ ખૂણે વહી જા જા.
આયો
હાલો હાલો હાલો, મૂકો મૂકો, જોર લગા કે ઈચ્છા યો.
આ ગાદી છે ને બહુ ભારે છે, ગાદી ઉપડતી જ નથી.
હાલ તો ભાઈ, ભાઈ હાલ તો આ ફે ફેનિલ ભાઈ બોલે ઈ હારું કામ કરી દે
હે પેલા ભાઈ ફેરી ફેરી લાવો લાવો અહીંયા. હાલો હાલો
ભાઈ. હે આ જોર લગા કે હૈસા
આઈસા. હા
ઓય
થાકી ગયા. લે ભાઈ મદદ કરવા લાગ.
હાલ હાલ ચડ્ડી ચડ્ડી આઈ જા.
હા લે લે
હા હા પણ ચડ્ડી અહીંયા તો. હા નવા ફેરી
ઓય જોર
લે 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 લે.
ભાઈ આવી જશે.
લગા કે હૈસા કઈ કઈ
હાલો
જો ઈ બેન પારું છે.
આ પાછળ બે, તું પાછળ જા, પાછળ જા. લે ની ફેરી લે ઈ પછી કરજે.
આ બટન
જાય એન પપ્પા
લે લે હા બસ.
આમ રે
હાલો યો હતું તું બેન, હતું બેન આ બાજુ આવી જાવ, હતું બેન આ બાજુ આવી જાવ.
ઓય જતો મેં
દાંત નહીં કાઢો, શાંતિથી મૂકો એટલે મુકાઈ જાહે.
હાલો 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 ફેરી કરો.
હાલો હાલો હાલો.
જો એક જણું પાછું વહી દો હવે સડી જાય.
યોને
લે ભદ્રેશ હાવ ખોટો છે.
હાલો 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 યો જોર લગા. હાલો ઉભા ઉભા ઉભા
લે
યો
ઉભા.
હવે જા. થઈ ગયું ને કેટલા કાચી કરતા.
હાલો હા
હું આવી તે થઈ ગયું
હાલો જો આપણી ગાદી ફાઇનલ મુકાઈ ગઈ છે હવે. અહીં તો હું મૂકી દે આગળ મોસાળ મોસાળ બધું પાથરી દે.
બસ હવે હરખી મુકાઈ ગઈ.
જો આપણે ગાદી મુકાઈ ગઈ છે, ચાર જણા છે તો એ ગાદી મુકાણી. હું સારું તો જો હવે ગાદીને એવું મુકાઈ દે ને આપણે ઓસાડને એવું પાથરી દઈએ છીએ.
દોઢ મણની છે. કેમ હું આવી.
તો જો આપણે આવી ગયા છે એકાદી રીલ્સ બનાવવા ધાબે. મસ્ત તડકો છે અત્યારે, બહુ તડકો તો ન લાગે પણ આ વાતાવરણ બહુ મસ્ત છે, એકદમ તડકો તડકો, બહુ કઈ ઠંડી નથી. ધાબે તો ન જ લાગે ને આમે બહુ ઠંડી ઓછી છે, બહુ ઠંડી નથી એમ. થોડાક સાંયે વૈયા જાય તો હું જાય એમ, તડકે તો કઈ પૂછતું નથી.
આપણે હું
આ જો અહીંયા બધું ઘોડીને એવું તૈયાર કરે છે, એકાદ રીલ્સ કે બનાવી આવી એમ. યસ ઘરે હતા, મુહૂર્ત કરીને વહી આવ્યા, પછી ગયા નહોતા બહુ પછી ના. તે મેં તો ઘડીક ધાબે જઈ આંટો મારવા. તો મસ્ત એકદમ મસ્ત વ્યૂ આવે છે અત્યારમાં. આના કરતા સવારનું વાતાવરણ હોય ને, સવારમાં બહુ મસ્ત આવે, કારણ કે કૂણો કૂણો તડકો હોય, એકદમથી સૂરજ દાદા ઉગતા હોય એટલે તડકો લાગે થોડોક. ધાબે આવીને એટલે આમ નીચે લાગે ઠંડી ઠંડી જેવું છે એમ, પણ ધાબે તડકો લાગે થોડોક. કરી નાખ્યું સેટઅપ?
હા, જો આપણે શેડ લગાવી દીધો છે, સેટઅપ કરી નાખ્યું છે. આગળ ગોઠવી દઈએ આપણે અને સરસ મજાની એક બે રીલ બનાવી નાખી મસ્ત મસ્ત.
હલશે નહીં,
નહીં હજે મોટું છે હો આ.
બસ એટલી જ રાખો, પછી પવનની છે ને હલે એમ. પછી હું પવન લાગે ને તો હલા કરે એમ.
નહીં હાલે.
તો મસ્ત સેટઅપ કરી નાખ્યું છે, એકાદ રીલ બનાવી. હવે
કેમ આ શું છે?
ગેસ બગડી ગયો, રિપેર કરાવવા જાઉં.
રિપેર કરો તો ગેસ બગડી ગયો.
હા, યા વચ્ચેનો ગેસ છે ને આ નથી થતો બહુ બરોબર, આમ ભડક ભડક એમ અવાજ આવે છે.
હું છું હમ
ગેસને રિસ્ક ન લેવાની હોય, થોડુંક ઓલું થાય ને એટલે રિપેર કરાવી આવવાનું હોય.
હા તે સારું જા,
એટલે સાવ તો તમને થાવ
મારે આવું જો હે
આવું જ પડે, હું એકલી ક્યાં
એવું છે.
ગાડી લઈને જાય બી એટલે આગળ કરાવીને વહી આવશું, ત્યાં કઈ વાર ન લાગે. બંડલમાં કે વાંધો હોય કે પછી લવિંગ બોવિંગ વહી ગયા હોય એવું હોય. આમાં છે ને લવિંગ આવે, એ લવિંગ વહી ગયા હોય ને કા બંડલમાં વાંધો હોય. ગેસ વગર તો ન ચાલે, ગેસ સારો જોઈ, કારણ કે ધીમો કરીને તો હાવ બંધ થઈ જાય છે.
હા
એટલે ધીમો કરીને તો આપણને ખબર જ ન પડે કે બંધ થઈ ગયો એમ, હાથે હાથે બંધ થઈ જાય ને ભડક ભડક એમ અવાજ આવે એટલે રિપેર કરાવી લેવો જરૂરી. હાલો તો આપણે ગેસ રિપેર કરાવી આવી, પેલા રાંધવું જોઈએ, હાથ વાગશે ત્યાં પછી.
હા તે સારું. તો આપણે ફેમિલી ગેસ રિપેર કરીને એ છે ને એટલો બધો ખર્ચો કરાવી નાખ્યો ને ગેસનો, એની વાત જ જવા જો. કેટલો બધો ખર્ચો આ હારે હોય ને એટલે ખર્ચો જ કરાવ્યા કરે. કેટલો ખર્ચો કરાવી દીધો હે?
ખર્ચો થાય તો કરવો પડે ને, રિપેરિંગ ના દેવા પડે તો દેવા પડે ને, કઈ એમનો માલે. તો આપણે ગેસ રિપેર કરાવી નાખ્યો છે અને મસ્ત થઈ ગયો છે. આજે વચ્ચેનું લવિંગ હતું ને એ બદલાઈ નાખ્યું એટલે રિપેરિંગ અને સર્વિસ કરાવી નાખ્યું, કારણ કે વરદી છે એટલે સર્વિસ કરાવવું પડે થોડો ઘણો. હું કેટલા ખર્ચો થયો?
કેટલા રૂપિયાનો ખર્ચો છો?
લાડ બહુ ખર્ચો થઈ ગયો. અને આજે લાઇટર લઈ લીધું,
આ એક જો મસ્ત લાઇટર લઈ લીધું.
ખોલીને બતાવો તમને. ઓલું છે ને બહુ હાલતું નહોતું, મસ્ત છે લાઇટર તો સારું છે.
અરે વાહ, મસ્ત છે.
મસ્ત છે લાઇટર તો, સરસ છે. આ ટીંગાડવાનું હોત.
હા.
ફેન્સી છે થોડુંક, મસ્ત છે લાઇટર.
હા, લાઇટર સારું છે.
લાઇટર બહુ હાલતું નહોતું હમણાં છે ને બાકસ
દોઢસો રૂપિયાનો ખર્ચો કરાવી નાખ્યો. સો રૂપિયાનું લાઇટર લીધું ને પચાસ રૂપિયાનો ગેસ સર્વિસ ચાર્જ આપ્યો કા.
નહીં, સરસ લાઇટર હળવું સારું છે. ઓલું છે ને વજન વાળું બહુ હતું, મસ્ત હળવું છે.
આ લાઇટર મસ્ત છે, સારું છે લાઇટર.
હું આ મોબાઈલ લઈને કદાચ પલસું પીસ છે એમ મસ્ત છે, સારું છે, મસ્ત છે.
હા, સારું છે.
તો જો આપણે ગેસ રિપેર કરાવીને ઘરે આવી ગયા છીએ, તો આજનો વિડીયો અહીં કરીશું પૂરો. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ફરી મળીશું નવા બ્લોગની સાથે. ક્યાં સુધી બધાને જય માતાજી.
એમ હોય
તો.
એ આને પણ હોય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય.